D N T V, a leading local news channel of Vadodara.
જેતપુરના અમરાપર ગામે દીકરીઓએ પિતાને કાંધ આપી. આ છ દીકરીઓએ પિતાને મુખાગ્નિ આપી અગ્નિ સંસ્કાર પણ કર્યા. સામાન્ય રીતે કોઈના મૃત્યુ પછી અંતિમ યાત્રામાં ડાકુઓ સાથે સ્મશાનમાં મહિલાઓ જતી નથી એવું કહેવાય છે, પરંતુ જેતપુર તાલુકામાં આવેલ અમરાપર ગામમાં દીકરીઓએ માન્યતા તોડી સ્મશાનમાં જઈ પુત્ર ધર્મ નિભાવ્યો હતો. ગામના પટેલ મંજીભાઈ ઉંઘાડનું અવસાન થતાં તેમની છ દીકરીઓ તેમજ સ્નેહી સગાઈ કાંધ આપી હતી. એટલું જ નહીં, હૃદય કઠણ કરીને દીકરીઓએ પિતાની ચિતાને મુખાગ્નિ આપી અગ્નિ સંસ્કાર પણ કર્યા. જેતપુરના અમરાપર રહીશ પટેલ મનજીભાઈ ઉકાભાઈ ઉઘાડનું દેહાંત થતાં તેમની છ દીકરીઓ છે. તેમને દીકરો નથી, પરંતુ છ દીકરીએ દીકરાની ખોટ ક્યારેય ન વર્તવા દીધી. આ દીકરીઓ જ દીકરા સમાન જ રહી હતી. પિતાની છત્રછાયામાં મોટી થયા પછી જ્યારે એ જ પિતાનું નિધન થયું ત્યારે અંતિમ સંસ્કાર કોણ કરશે તેવી ચિંતા વચ્ચે દીકરીઓ જ આગળ આવી હતી. સામાન્ય રીતે મહિલાઓ સ્મશાને જતી નથી, પરંતુ આ છ દીકરીઓએ પિતાને કાંધ આપી, સાથોસાથ પિતાની ચિતાને ભારે હૈયે મુખાગ્નિ આપી. મનજીભાઈ ઉંઘાડે અમરાપર ગામમાં તબલસી તરીકેની નામના મેળવી હતી અને ગામને આજીવન તબલસીની સેવા આપી હતી, જેથી આ વૃદ્ધનું અવસાન થતાં સમસ્ત અમરાપર ગામે સજ્જડ બંધ પાડ્યું હતું અને મૃતકની શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી.
હું અમરાપર ગામના સરપંચ. અમારા ગામમાં એક દુઃખદ ઘટના બની ગઈ છે. મનજીભાઈ ઉકાભાઈ ઉંધાડ, તેમને છ દીકરીઓ છે અને એની પિતાની છત્રછાયા ગુમાવી તેને આજે અનંતની વાટ પકડી છે. તથા અમારા ગામમાં આજીવન તબલસી તરીકે સેવા આપી અને એ સેવા અમે ક્યારેય પૂરી નહીં કરી શકી, એની આજ અમને બહુ મોટી ખોટ છે. એ નિમિત્તે આજ અમે આખું અમરાપુર ગામ સજ્જડ બંધ રાખી અને શોકની લાગણી વ્યક્ત કરી છે.